સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે Nj Classes Gujaratiમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 9 વિષય ગણિત અને તેનું પ્રકરણ નંબર 6 કે જેનું નામ છે રેખાઓ અને ખૂણાઓ. અને આ ચેપ્ટર છે એની જેટલી પણ થિયરી અને સૂત્રો છે એ આ વિડીયોની અંદર આપણે જોવાના છે. અને જો આ ચેપ્ટરના દરેક વિડીયો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે ધોરણ 9 અને પ્રકરણ 6 નામનું પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. જ્યારે તમે તે પ્લેલિસ્ટની અંદર જશો તો તે પ્લેલિસ્ટની અંદર છઠ્ઠા ચેપ્ટરના દરેક વિડીયો તમને ક્રમ બાય ક્રમ ત્યાં જોવા મળી જશે. તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેજો. તો અત્યારે આપણે જોવાનું છે રેખા અને ખૂણાઓ. તો એના માટે અમુક જે પ્રસ્તાવિક માહિતી છે ને એ આપણે સમજવી જરૂરી છે. તો પેલા તો રેખા એટલે શું થાય? તો કે નોર્મલી જે આ પ્રકારની સીધે સીધી જે આપણે લાઈન હોય ને એને શું કહીએ છીએ? રેખા કહીએ છીએ, બરોબર? રેખા છે ને એને કોઈ પણ અંત્ય બિંદુ હોતા નથી. પહોળાઈ વગરની લંબાઈ એટલે કે રેખા થાય, બરોબર? એટલે એને કોઈ પણ પ્રકારની પહોળાઈ નથી હોતી, ખાલી એક જ શું હોય? લંબાઈ હોય. તેને આપણે શું કહીએ છીએ? રેખા કહીએ છીએ. રેખા એટલે શું થાય? તો કે નોર્મલી હું તમને અત્યારે કહી દઉં છું, પહોળાઈ વગરની લંબાઈ. આ વસ્તુ છે આપણે પાંચમા ચેપ્ટરની અંદર શીખેલા જ છીએ કે રેખા એટલે શું? તો કે પહોળાઈ વગરની લંબાઈ. હવે રેખા છે ને એને કંઈક આ રીતે દર્શાવાય, જે આ પ્રકારે આપણે રેખાને દર્શાવીએ છીએ. એમાં આ બાજુ અને આ બાજુ બંને બાજુ તમે જુઓ તો તીર જેવી નિશાની છે. આ તીર જેવી નિશાની શું સૂચવે છે? તો કે આ બાજુ રેખા અનંત સુધી જાય છે અને આ બાજુ રેખા અનંત સુધી જાય છે. આ વસ્તુ આપણે શીખવે છે. એટલે એનો મતલબ જો આપણે કહીએ તો રેખાના અંત્ય બિંદુઓ હોતા નથી. એટલે હું લખીએ અંત્ય બિંદુ નથી, બરોબર? આના એક પણ અંત્ય બિંદુ હોતા નથી, કેમ કે આમે અનંત સુધી જઈ શકે અને આમે અનંત સુધી જઈ શકે છે. ત્યારબાદ હવે આપણે જોઈએ રેખાખંડ. હવે રેખાખંડ એટલે શું? તો કે બે અંત્ય બિંદુઓ વાળા રેખાના ભાગને રેખાખંડ કહે છે. બે અંત્ય બિંદુ વાળા એટલે જેમાં રેખા છે ને એવી જ રીતનું રેખાખંડમાં શું હોય? તો કે આ બાજુ અને આ બાજુ બંને બાજુ અંત્ય બિંદુઓ ફિક્સ હોય. એટલે આની લંબાઈ માપવી હોય ને તો લંબાઈ માપવી શક્ય છે. જ્યારે આ ઉપરનું છે એના માટે લંબાઈ માપવી શક્ય નથી. આના માટે જો હજી એક હું તમને કહું તો આને આપણે જો દર્શાવવું હોય ને, જો રેખાને દર્શાવવી હોય, કોઈ એ બી બિંદુઓને તમારે રેખા ઉપર દર્શાવવા હોય તો આ રીતે દર્શાવાય. હું અહીંયા લખું છું રેખા એ બી ને AB અને એની ઉપર આ પ્રકારનું રેખા વડે દર્શાવાય. તો આ પ્રકારે જે રેખા છે ને એને ઓલરેડી આપણે દર્શાવીએ છીએ. તો રેખાખંડને કેવી રીતે દર્શાવાય? તો જો રેખાખંડને જોવા જાય તો ધારો કે રેખાખંડ AB ને AB અને એની ઉપર આ પ્રકારનો ખાલી લીટો હોવો જોઈએ, કોઈ પણ બાજુ કોઈ પણ પ્રકારની તીરની નિશાની આવી હોવી જોઈએ નહીં, એટલે AB વડે દર્શાવાય છે. તો કંઈક આ પ્રકારે આપણે એને દર્શાવી શકીએ. ત્યારબાદ આવે છે કિરણ. કિરણ એટલે શું થાય? કે આ પ્રકારે જો કિરણને દર્શાવે, એક બાજુ બિંદુ ફિક્સ હશે અને બીજી બાજુ અનંત સુધી જાય. એટલે આને જો લખવું હોય તો આ પ્રકારે લખાય, એક અંત્ય બિંદુ ધરાવતા રેખાના ભાગને કિરણ કહે છે. બરોબર, જેનું એક જ અંત્ય બિંદુ હોય. અને ધારો કે હું કોઈ કિરણ AB ને દર્શાવવું હોય તો જો આની અંદર ખાસ ધ્યાન રાખજો, રેખાખંડ AB અને રેખા AB માં કદાચ તમે આવું કરી નાખો ને AB ની જગ્યાએ BA લખી નાખો ને રેખા BA અથવા તો એના બરાબર રેખા AB આવી રીતનું લખો ને તો હાલે. પછી રેખાખંડ AB તમે લખ્યું હોય એની જગ્યાએ તમે રેખાખંડ BA આવું લખી નાખો ને તો એ હાલે. પણ આની અંદર કિરણમાં એવું હાલશે નહીં. ધારો કે આ બાજુ છે એ હોય ને આ બાજુ બી હોય તો કયું અંત્ય બિંદુ છે? તો કે એ છે. એટલે હું અહીં લખી કિરણ AB ને AB અને એની ઉપર આવી રીતના તીર વડે દર્શાવાય. બરોબર, આ રીતે આપણે દર્શાવી શકીએ છીએ. આમાં યાદ રાખજો, આને તમે આવી રીતનું BA વડે દર્શાવી શકતા નથી, કેમ કે આમાં શું દર્શાવે? એ અને બી. તો એ છે એ શું છે? તો કે અંત્ય બિંદુ વાળો ભાગ છે અને બી છે એ શું છે? તો કે ઈ બાજુ રેખા કન્ટિન્યુઅસલી ચાલુ રહે છે. આવું આની અંદર કહેવા માંગે છે. એટલે એ ખાસ યાદ રાખજો કે આને કંઈક આ પ્રકારે દર્શાવી શકાતું નથી. ત્યારબાદ આપણે જોઈએ તો સમરેખ બિંદુઓ અને અસમરેખ બિંદુ આવે છે. સમરેખ બિંદુઓ કેને કહેવાય? તો કે જે બિંદુઓ સીધી રેખાની અંદર જ હોય, એટલે કે જેમાંથી સીધી રેખા પસાર થઈ શકે એને આપણે શું કહીએ છીએ? સમરેખ બિંદુઓ. અને અસમરેખ બિંદુ એટલે શું થાય? તો કે જે બિંદુઓમાંથી સીધી રેખા પસાર થઈ ના શકે. ધારો કે આવી રીતનું હોય તો આમાંથી આ સીધી રેખા પસાર નથી થતી, ત્રણે ત્રણમાંથી પસાર થાય નથી થતી, આમાંથી કરી તો એ સીધી પસાર નથી થતી, બે માંથી જ પસાર થાય, ત્રીજામાંથી પસાર થતી નથી. તો આ પ્રકારના બિંદુઓ એને અસમરેખ બિંદુઓ કહે ને સીધી એક જ લીટીમાં બિંદુઓ આવેલા હોય એને આપણે શું કહીએ છીએ? સમરેખ બિંદુઓ કહીએ છીએ. એટલે આપણે અહીંયા લખીએ સમરેખ બિંદુ.
એની વ્યાખ્યા શું થશે? જો ત્રણ કે તેથી વધારે બિંદુઓ એક જ રેખા પર આવેલા હોય તો તેને સમરેખ બિંદુઓ કહે છે. ધારો કે ત્રણ બિંદુઓ છે, આ એ, બી, સી, બરાબર? આ એ, બી અને સી ઈ કેવી રેખા ઉપર છે? તો કે એક જ રેખા ઉપર આવેલા હોય ને એવું આપણે લાગે છે. જો અહીંથી આમ રેખા દોરીએ તો એક રેખા ઉપર જ એવું, ધારો કે અહીંયા ડી દોરું તો એ એક જ રેખા ઉપર આવે. આવી રીતના એક જ રેખા પર આવેલા હોય તો એવા બિંદુઓને આપણે કેવા કહીએ છીએ? સમરેખ બિંદુઓ. ત્યારબાદ આવે છે અસમરેખ બિંદુઓ. જો ત્રણ કે તેથી વધારે બિંદુઓ એક જ રેખા પર આવેલ ન હોય તો તેને અસમરેખ બિંદુઓ કહે છે. ત્રણ કે તેથી વધારે, જો આમાં યાદ રાખજો, સમરેખ બિંદુ અને અસમરેખ બિંદુમાં તો ઓછામાં ઓછા ત્રણ બિંદુઓ તો હોવા જ જોઈએ. આના માટે જો આપણે વિચારીએ, એક બિંદુ અહીંયા છે, બીજું અહીંયા છે અને ત્રીજું બિંદુ અહીંયા છે, જો આ પ્રકારે આપેલું હોય તો આને સમરેખ બિંદુઓ કહેવામાં આવતા નથી. આને કેવા કહેવાય? તો કે અસમરેખ બિંદુઓ કહેવામાં આવે છે, કેમ કે આમાંથી સીધી એક રેખા પસાર થઈ શકતી નથી. ત્યારબાદ જો આપણે છઠ્ઠો ભાગ કહીએ તો એ આવે છે ખૂણો, અને આપણે જોવાના છે ખૂણો અથવા તો ખૂણાના પ્રકાર. પહેલા તો તમને ખબર છે કે આ પ્રકારે કોઈ પણ બે રેખાઓથી શું બને છે? ખૂણો બને છે. આવી રીતના બે રેખાઓ ભેગી મળે તો ખૂણો બને. આ જે ભાગ છે એને આપણે શું કહીએ છીએ? ખૂણો કહીએ છીએ, બરોબર? તો સૌ પ્રથમ ખૂણો આવે છે કે જેનું નામ છે લઘુકોણ. હવે લઘુકોણ કેને કહેવાય? તો કે જે ખૂણાનું માપ 0 અને 90 ની વચ્ચે હોય તેને આપણે શું કહીએ છીએ? લઘુકોણ. એટલે હું અહીં લખીશ, જે ખૂણાનું માપ 0 અંશ અને 90 અંશની વચ્ચે હોય તેને લઘુકોણ કહે છે, બરોબર? આ પ્રકારનો ખૂણો જો તમને કોઈ જોવા મળે તો એને આપણે શું કહીએ છીએ? લઘુકોણ. પછી બીજા નંબર ઉપર આવે છે કાટકોણ. કાટકોણ એટલે શું થાય? તો કે જે ખૂણાનું માપ 90 હોય તેને આપણે શું કહીએ છીએ? કાટકોણ કહીએ છીએ. એટલે હું અહીં લખું છું, જે ખૂણાનું માપ 90 અંશ હોય તેને કાટકોણ કહે છે અથવા તો કાટખૂણો કહે છે. ત્યારબાદ જે ત્રીજો પ્રકાર આવે છે એ આવે છે ગુરુકોણ. તો ગુરુકોણની કંઈક આ પ્રકારની આકૃતિ બને છે. હવે ગુરુકોણ કહેવાય કે ને કે જે ખૂણાનું માપ 90 અંશ અને 180 અંશની વચ્ચે હોય તેને ગુરુકોણ કહે છે. બરાબર? ખૂણો કેટલો હોવો જોઈએ? તો કે 90 અને 180 ની વચ્ચે. 180 એટલે સીધે સીધું જ આવે, બરાબર? એટલે 90 અને 180 ની વચ્ચે હોય તો એને શું કહીએ આપણે? ગુરુકોણ. ત્યારબાદ જે ચોથો ખૂણો આવે છે એનું નામ છે સરળ કોણ. હવે સરળ કોણ કેને કહેવાય? તો કે જે ખૂણાનું માપ 180 હોય, ધારો કે અહીંયા બિંદુ છે ને અહીંયા આ બે વચ્ચેનું માપ કેટલું છે? 180 અંશ. જે ખૂણાનું માપ 180 અંશ હોય તેને સરળ કોણ કહે છે. અને ત્યારબાદ જે છેલ્લે આવે છે એ છે વિપરીત કોણ. ધારો કે કંઈક આ પ્રકારનો મેં કોઈ એક ખૂણો બનાવેલો છે, એમાં બહારનો આ ભાગ છે એને આપણે શું કહીએ છીએ? વિપરીત કોણ કહીએ છીએ. કેવી રીતનો? તો હું લખું છું, જે ખૂણાનું માપ 180 અને 360 ની વચ્ચે હોય તેને વિપરીત કોણ કહે છે. જો 180 થી મોટું અને 360 થી નાનો, 180 અને 360 ની વચ્ચે એટલે યાદ રાખવાનું છે, કેમ કે 180 ને સરળ કોણ કહેવાય અને 360 ઉપર શું થઈ જાય? વર્તુળ થઈ જાય. એટલે આ બંનેની શું આવે? વચ્ચે આવે, એને આપણે શું કહીએ છીએ? વિપરીત કોણ કહીએ છીએ. અથવા તો કોઈ આવી રીતનો તમે લઘુ કોણ બનાવેલો હોય એની બહારનો જે ખૂણો હોય એને આપણે શું કહીએ છીએ? વિપરીત કોણ કહીએ છીએ. એટલું આની અંદર ખાસ યાદ રાખવાનું છે. ત્યારબાદ જો ખૂણાઓની અંદર આગળ વધીએ તો એના પ્રકારમાં જે ખૂણાઓના સરવાળાવાળા પ્રકાર છે ને એની અંદરની વાત કરું છું, તો એમાં એક પ્રકાર આવે છે કોટિકોણ. હવે કોટિકોણ કેને કહેવાય? તો કે જે બે ખૂણાનો સરવાળો 90 અંશ થાય તો તે ખૂણાઓને એકબીજાના કોટિકોણ કહે છે. બરાબર? કોઈ પણ બે ખૂણાનો સરવાળો કેટલો થવો જોઈએ? 90 અંશ થવો જોઈએ. તમે સમજી લો કે કોઈ એક ખૂણો છે તમને 60 અંશ આપેલો છે અને કોઈ બીજો ખૂણો છે તમને 30 અંશ આપેલો છે, તો આ બેનો સરવાળો કરો તો કેટલો થાય? 90. તો આ બે ખૂણાઓને કેવા કહેવાય? તો કે એકબીજાના કોટિકોણો કહેવાય છે. ત્યારબાદ આવે છે પૂરક કોણ. તો પૂરક કોણ કેને કહેવાય? તો કે જે બે ખૂણાનો સરવાળો 180 અંશ થાય તો તે બે ખૂણાને એકબીજાના પૂરક કોણ કહે છે. આ યાદ રાખવાનું છે. જો બે ખૂણાનો સરવાળો 90 થાય તો શું થશે? કોટિકોણ. અને જો બે ખૂણાનો સરવાળો કેટલો થાય? 180 થાય તો એને આપણે શું કહીએ છીએ? પૂરક કોણ કહીએ છીએ. ત્યારબાદ આવે છે આસન્ન કોણ. તો આસન્ન કોણમાં શું થાય? તો કે જો બે ખૂણાઓના શિરોબિંદુ એક જ હોય, એની સાથે સાથે એક ભુજા અથવા તો એક ભુજ એટલે કે એક બાજુ સમાન હોય તથા સમાન ન હોય તેવી બે ભુજ તેની જુદી જુદી બાજુએ હોય તો તેને આસન્ન કોણ કહે છે. હવે જો આસન્ન કોણનો મતલબ આ વ્યાખ્યા પરથી જોવા જાય ને તો બહુ સારી રીતે સમજાતો નથી. હવે પ્રોપર રીતે જોવા જાવ તો ધારો કે હું કોઈક આ પ્રકારનો ખૂણો બનાવું, તો પેલા શું કીધું? બે ખૂણાઓના શિરોબિંદુ સમાન હોય, બંને ખૂણાઓનો એક શિરોબિંદુ છે ને અહીંયા સમાન છે, બરોબર? પછી શું કીધું? તો કે એક ભુજ પણ સમાન હોય, એટલે આ એક બાજુ છે એ કેવી થાય? સમાન હોય, એટલે આ બાજુ કેવી છે? સમાન હોય, અને બાકીની સમાન ન હોય તેવી બાજુ જુદી જુદી બાજુએ હોય. એટલે શું થાય? કે આની એક આ બાજુમાં છે ને એક આ બાજુ, એક જ સાઈડમાં હોય નહીં. તો આ બે ખૂણાઓને, એટલે કે અહીંયા જે ખૂણો બને છે એ આ ખૂણો એક, અને આ જે બને છે એને આપણે શું કહીએ? ખૂણો બે. આ બે ખૂણાઓને એકબીજાના આસન્ન કોણ કહેવાય. કેવા કહેવાય? આસન્ન કોણ કહેવાય. અને આસન્ન કોણમાં જોવા જાય તો શું થાય? તો કે સમજી લ્યો કે આ મોટો ખૂણો છે ને એને ખૂણો 3 કહું, તો આનો મતલબ કંઈક આવો થશે, ખૂણો 1 પ્લસ ખૂણો 2 બરાબર શું થાય? ખૂણો 3. એટલે કે આનો અને આનો સરવાળો આ આખે આખા બરાબર થાય. આ જ તમને આસન્ન કોણમાં આપેલું છે. ત્યારબાદ હવે આપણે જોઈએ રૈખિક જોડ.
હવે આને છે ને હું ડાયરેક્ટ તમને સમજાવી દઉં છું કે રેખિક જોડમાં શું થાય? કે આ પ્રકારની કોઈ એક રેખા હોય અને એમાંથી વચ્ચે કોઈ એક સામાન્ય રેખા જતી હોય. ધારો કે આપણે કેમ આમાં જોયું હતું આસન્ન કોણમાં કે એક બાજુ સમાન હોય. હવે આમાં શું થાય? એક બાજુ સમાન હોય પણ બાકીની બે બાજુઓથી શું બનતી હોય? રેખા બનતી હોય. એક બાજુ સમાન હોય, આમાં કેમ કીધું હતું એક બાજુ સમાન હોય અને બાકીની બે બાજુ જુદી જુદી જગ્યાએ આવેલી હોય એવું કીધું હતું. તો આમાં શું કરવાનું હતું કે બાકીની બે બાજુઓથી શું બનતી હોય? રેખા બનતી હોય. તો એનાથી બનતા જે ખૂણાઓ છે, આ ખૂણો 1 અને આ ખૂણો 2, એને આપણે શું કહીએ? રેખિક જોડના ખૂણાઓ કહીએ છીએ અથવા તો તેને રેખિક જોડ કહી શકાય. બરાબર? રેખિક જોડમાં હંમેશા એટલું યાદ રાખવાનું છે કે ખૂણો 1 પ્લસ ખૂણો 2 બરાબર કેટલા થશે? 180. એટલે આ ખૂણો પ્લસ આ ખૂણો બરાબર કેટલા થશે? 180. કેમ કે આ શું છે? નીચેનો ભાગ એક રેખા છે. તો ત્યારબાદ આપણે અમુક રેખાઓ જોઈ લઈએ. ધારો કે હું પેલા લઉં છું છેદતી રેખાઓ. છેદતી રેખાઓ કેને કહેવાય? તો કે એક રેખા આ પ્રકારે હોય અને એને કોઈ બીજી રેખા સ્પર્શ કરતી હોય, એટલે કે આ પ્રકારે પસાર થતી હોય તો એને છેદતી રેખાઓ કહેવાય. અને રેખાઓમાં જ્યાં સામસામે ખૂણા બનતા હોય, ધારો કે હું ખૂણાના નામ આપી દઉં કે આ ખૂણો 1 છે, આ 2, આ 3 અને 4, તો એની અંદર આ છે ને જે ખૂણાઓ બને છે એમાં આપણે જોઈએ અભિકોણ. અભિકોણ એટલે શું થાય? તો કે રેખાઓની અંદર જે સામસામેના ખૂણાઓ છે ને એને અભિકોણ કહેવાય. એટલે કે આની અંદર જોવા જાય તો ખૂણો 1 અને ખૂણો 3 એ અભિકોણની જોડ કહેવાય. એ જ પ્રકારે જે ખૂણો 2 અને જે ખૂણો 4 છે એ પણ કેમાં આવે? અભિકોણની જોડની અંદર આવે. અને આ ખૂણાઓ છે હંમેશા સમાન હોય, એટલું યાદ રાખવાનું છે. સમાન હોય એટલે એનો મતલબ એમ કે ખૂણો 1 જેટલો હશે એટલો જ ખૂણો 3 હશે, જેટલો જ ખૂણો 2 હશે એટલો જ ખૂણો 4 હશે. અભિકોણની જોડ હંમેશા કેવી હોય? સમાન હોય, એટલું યાદ રાખવાનું. અહીંયા જે ખૂણો બનતો હશે અહીંયા એ જ ખૂણો બનશે, આ બાજુ જે ખૂણો બનતો હશે આ બાજુ એ જ ખૂણો બનશે, અને એને આપણે અભિકોણની જોડ કહીએ. અને એ કેમાંથી મળે છે? છેદતી રેખામાંથી મળે છે. અને બીજી પ્રકારે આપણે જોઈએ તો એ એક આવે છે સમાંતર રેખાઓ. હવે સમાંતર રેખાઓ એટલે એકબીજાને ક્યાંય પણ છેદે નહીં તેવી રેખાઓ. આને અનંત સુધી લંબાવવામાં આવે તો એ કોઈ પણ સ્થાને છેદતી નથી. આ પ્રકારની રેખાઓને આપણે કેવી રેખાઓ કહીએ છીએ? સમાંતર રેખાઓ કહીએ છીએ. હવે આના ઉપરથી એ છે ને અમુક ખૂણાઓ છે એ તમારે યાદ રાખવાના છે, બરાબર? હવે ખૂણાઓ કયા છે એ હું તમને સમજાવું છું. ધારો કે આમાંથી કોઈ એક આ પ્રકારે રેખા પસાર થતી હોય તો આની અંદર કેટલા ખૂણાઓ બને? તો કે 1, 2, 3, 4. પછી શું થાય? તો કે 5, 6, 7 અને 8 આ પ્રકારના ખૂણાઓ આપણે અહીંયા બને છે. તો આ દરેક ખૂણાના અલગ અલગ ભાગ છે એ ખાસ યાદ રાખજો. સૌ પ્રથમ એની અંદર જે આવે છે ને એ આવે છે અનુકોણ.
હવે અનુકોણ કેને કહેવાય? તો કે જો આમાં જે ઉપર તરફ ખૂણો છે ને આમાં જે ઉપર તરફ ખૂણો છે, અથવા અહીંયા જે ખૂણો છે અને અહીંયા જે ખૂણો જોવા મળે છે, એને આપણે શું કહીએ છીએ? અનુકોણ કહીએ છીએ. એટલે હું અહીં લખી ખૂણો 1 અને એની સામે બીજો ખૂણો કયો આવશે? ખૂણો 5. અને હંમેશા યાદ રાખજો, આ અનુકોણની જોડ કેવી હોય? સમાન હોય. એટલે ખૂણાઓ આપણે કેવા જોવા મળે? સમાન જોવા મળે. એટલે ખૂણો 1 બરાબર ખૂણો 5. એવી જ રીતનો ખૂણો 2 બરાબર શું થશે? ખૂણો 6. પછી જોઈએ તો ખૂણો 4 બરાબર ખૂણો 8. અને એવી જ રીતનો ખૂણો 3 બરાબર શું થશે? ખૂણો 7. આ જે છે, જે ખૂણાઓ તમને જોવા મળે છે એ કેની જોડના જોવા મળે છે? અનુકોણની જોડના ખૂણાઓ જોવા મળે છે. પછી આપણે જોઈએ અંતઃયુગ્મ કોણ. હવે અંતઃયુગ્મ કોણ કેને કહેવાય? તો કે આ પ્રકારના ધારો કે ઝેડ જેવી રચનાઓ બનાવતો હોય તો અહીંયા જે ખૂણો બને અને અહીંયા જે ખૂણો બને તો એને અંતઃયુગ્મ કોણ કહેવાય. એટલે એમાં જોવા જાય તો ખૂણો 4 અને એના બરાબર શું થાય? ખૂણો 6. એવી જ રીતનો અહીંથી આ પ્રકારે જોઈએ તો પણ હાલે, એટલે ખૂણો 3 અને ખૂણો 5, ખૂણો 3 અને એને બરાબર શું થાય? ખૂણો 5. આને આપણે શું કહીએ? અંતઃયુગ્મ કોણ કહીએ છીએ. અને પછી આવે છે એક તરફના અંતઃયુગ્મ કોણ. હવે એક તરફના અંતઃયુગ્મ કોણ એટલે શું થાય? કારણ કે આ જે છેદતી રેખા છે ને એની એક તરફના, એટલે કે જે અહીંયા 4 અને આ બાજુ જે તમને 5 જોવા મળે છે એને અંતઃયુગ્મ કોણ કહેવાય. અને હંમેશા એ બેનો સરવાળો 180 થાય, એટલે એટલું યાદ રાખવાનું, ખૂણો 4 પ્લસ ખૂણો 5 બરાબર કેટલા થશે? 180. એવી જ રીતનો અહીંયા ખૂણો 3 પ્લસ ખૂણો 6 બરાબર પણ કેટલા થશે? 180. આ યાદ રાખવાનું છે, છેદતી રેખાના એક તરફના અંતઃયુગ્મ કોણ, એટલે આ બાજુના ખૂણાઓ આવી જાય અને છેદતી રેખાના આ બાજુના ખૂણાઓ આવી જાય. તો આ હતું જે છઠ્ઠું ચેપ્ટર છે એના માટેની અમુક થિયરી અને સૂત્ર. વિડીયો થોડોક લાંબો તો થઈ જ ગયો છે, પણ એકદમ ડિટેલમાં મેં તમને સમજાવવાની કોશિશ કરેલી છે. તો જો તમે વિડીયોને એન્ડ સુધી જોયેલો હશે તો આગળ જે કોઈ પણ દાખલા છે એ આરામથી અને સારી રીતે તમે સમજી શકશો. અને છતાં પણ આમાં જો કોઈ પણ સ્થાને તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને જરૂરથી કહી દેજો. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.